એ કપાણો ઝાલા, નકર અહીંથી કપાઈને હેઠો પડી જાય પછી આ બધાનો શું ગુનો પિન્ટુભાઈ? પણ તોય પીડા આખા શરીરને થઈ છે ભાઈ. એટલે મારો નારાયણ એવું કહે છે ભાઈ કે આ જેટલા બેઠા ને ભાઈ એ એક હાથ રૂપી જ છે, અને તમે કદાચ હારા મોળા કામ કરશો ને તો ભાઈ પીડા આખી પેઢીને થઈ છે ભાઈ. શું કહો? પછી એ શરીર હોય ના એ કે તમે જોજો કે અહીંથી કાંડું કપાઈ જાય ને ભાઈ, નકર અહીંથી પડી ગયું હે હેઠું, શું લેવા દેવા ભાઈ. પણ આ શરીર આખું દુઃખ છે ભાઈ, શરીર આખું પીડાય. એમ જીની જીની પેઢીએ કદાચ કોઈ એવા અવતરી ગયા ને એની પેઢીઓ તરી જાય, અને કંઈક એવા અવતરી ગયા તો જગત એવું કહે તમારા છોકરાનું ધ્યાન રાખો ભાઈ. એટલે જગત આપણા મા બાપને કહી જાય જેલા અમે માધ્યમ બન્યા. હું એક નથી કહેતો, જે જે આ કાર્ય કરે, સાધુ સંત ભુવા ફકીર બધા આવી ગયા ભાઈ ઝાલા, કે અમે આ તમે અમને દરજ્જો આપ્યો છે ઝાલા, નકર એમ ઘોડિયામાં બેઠા તારતા નહોતા ધૂણતા ભાઈ, અને આશીર્વચન આપ્યા નહીં. પણ તમે બધાએ સાંભળ્યું છે, કાનમાં ઉતાર્યું છે, તારે એમ આજ અહીં સી ભાઈ. શું કહું છું ભાઈ? એટલે ઝાલા એને ઘણા એવા છે કે એ તમને મા બાપ નથી કહી શકતા ભાઈ. એમના હૃદયની વેદના, એમની નાભીની કગર એ સાંભળીને અમે કહેવી છીએ. શું કહો કે કાંડું કપાઈને પીડા આખા શરીરને ભોગવવાની આવે, એમ શરીર તમારું બગડે અને દુઃખ આખા ઘરને સહન કરવાનું આવે. આવો ધંધો ના કરતા ઝાલા. શું કહો ઝાલા? બોલું એ 80 20 તો નહીં. શું કહો ઝાલા? બોલું એ 80 20 તો નહીં. એટલે ઝાલા સારું કામ કરવું હે ભાઈ. ધર્મે આ કદાચ ધર્મની જોડે ખંભે ભરવી હે ને ઝાલા, આજે બધા બેઠા ને આમની હાટું જીવવું હે ભાઈ. શું કહો? તમે રાત દાડો હારે હારે ફરો હો. મેં કોઈ દાડો એવું ન કીધું મન ભૂખ લાગી હટ ખાવાનું લાવો એમ. એ તો અમુક હોય એ કદાચ મન ખાતો ભાળી જાય એ તે ઊભા ઊભા, અને તોય જીવું છું ભાઈ. ચમ કે વાંહે કોકનું મોટું રોકાણ છે ઝાલા. તમે તે ફેક્ટરી કરતા હોય, ગમે પ્લાન્ટ નાખતા હોય, ત્યારે તમે 10 વાર આંટા ખાઈશો કે ભાઈ હું 2 કરોડ ઇન્વેસ્ટ કરું છું, મારો પૈસો ડૂબશે તો નહીં ભાઈ. તો ઝાલા મારા બાપે 900 વર્ષની કમાણી રોપી છે ભાઈ.
એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજો, ગ્રાઉન્ડમાં બેઠેલા તમામ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે તમારી પાસે દાદાની દયાથી, મેલડીની દયાથી મોબાઈલ હોય તો તમારી બધાની ફ્લેશ લાઇટ જોઈશે. હા, એ ધર્મ માટે યાર. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજો, ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજો, તારા છોરું છીએ દાદા, એ તારા છોરું છીએ, મીઠી નજર રાખજે રાખજે બાપ. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, તારા છોરું છીએ દાદા, એ તારા છોરું છીએ, મીઠી નજર રાખજે બાપ, રાખજે બાપ. સરકારી.
ઝાલા, વધુ તો બોલવું નહીં, વધાવો માગ્યો હે ભાઈ. પિન્ટુભાઈ, વધાવામાં 9 કે 11 જોતો હે ભાઈ. એટલે ઝાલા, આ ચમ આ જાહેરમાં બોલું છું ભાઈ, કે ઘણા એવું કહેતા હે અમે ભુવામાં નહીં માનતા. હા, જે કદાચ ખોટું આચરણ કરતા હોય એમાં ના માનો તો ઠીક છે ભાઈ. આવા બાવા તો ઘણા હોય, અમે નથી માનતા, તો એમને તમને મનાવવાની કંઈ જરૂર નહીં ભાઈ. પણ જેની જરૂર છે એની હાટું અમે આ કરીએ છીએ ભાઈ. શું કહું છું? બાકી કોઈ એવું કહી દે કે આ નીકળ્યા આમના રોહડા, અમારા રોહડા એવડા એ હકાવવા આવ્યા હે ભાઈ.